નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્ક્રેચની તાલીમ દર વર્ષે અથવા તો બે વર્ષે યોજાતી હોય છે જિલ્લા કક્ષાએ ડાયટમાં. ત્યારે આ વર્ષે પણ હમણાં જ બે દિવસની, એટલે કે ગઈકાલે અને આજે અમારે સ્ક્રેચની તાલીમ યોજવામાં હતી. હવે જો તમારે સ્ક્રેચની તાલીમમાં છેલ્લા દિવસે સમયસર છૂટવું હોય, એટલે કે તાલીમ પૂર્ણ કરવી હોય, તો આ વિડીયો છેક સુધી જોજો, જેથી કરીને તમને કોઈ પણ પ્રોબ્લેમ આવશે નહીં અને તમે સમયસર તાલીમમાંથી છૂટા થઈ જશો. નહીં તો તમને જ્યાં સુધી પ્રોજેક્ટ પૂરો નહીં કરો, જ્યાં સુધી સબમિટ નહીં કરો, ત્યાં સુધી તમને એ દાખલો પણ નહીં આપે અને તમને છૂટા પણ નહીં કરે તેવી વાત કરવામાં આવી છે. તો મિત્રો, આજનો વિડીયો છે એ ખાસ આ એક અલગ વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તારીખ બાર બાર બે હજાર ચોવીસ અને તેર બાર બે હજાર ચોવીસ, એટલે કે આજના દિવસે, એટલે કે બે દિવસની સ્ક્રેચની તાલીમ જિલ્લા કક્ષા એટલે Diet Junagadh ખાતે યોજાયેલી હતી, જેમાં હું પણ હતો. હવે આ તાલીમમાં સ્ક્રેચની તાલીમ છે તે સ્ક્રેચ નામની એક ઓપન એપ્લિકેશન છે, ફ્રી એપ્લિકેશન છે, એટલે કે સોફ્ટવેર છે, જેમાં આપણે એનિમેશન વિડીયો બનાવી શકીએ છીએ અને બાળકોને નવીનતમ રીતે જે તે કઠિન મુદ્દા હોય છે તે શીખવાડી શકીએ છીએ. તેનો સોફ્ટવેર પણ આવે છે અને તેને વેબસાઇટમાંથી પણ આપણે સ્ક્રેચ લખી આ રીતે તમે એ વેબસાઇટમાં જઈ લોગિન થઈ, એટલે કે પોતાનું એકાઉન્ટ ક્રિએટ કરશો એટલે તેમાં લોગિન થઈ તમે તેમાં એનો ઉપયોગ કરી શકશો. લોગિન થવું ખૂબ જ જરૂરી છે, કેમ કે જો તમે લોગિન નહીં થાય તો જે પણ તમારું કામ છે તે સેવ નહીં થાય અને તમારે જે નવું રિસ્ટાર્ટ કરશો, જ્યારે કમ્પ્યુટર નવું રિસ્ટાર્ટ કરશો ત્યારે ફરીથી તમારે તે પ્રોજેક્ટ બનાવવો પડશે. પણ એકવાર તમે જ્યારે લોગિન થઈ જશો, તમારું એકાઉન્ટ બની જશે, ત્યારબાદ તમે તેનો જે આપણો જે પ્રોજેક્ટ હોય છે તે સેવ કરી શકશો. પહેલાં તો આપણે હું તમને કહી દઉં કે આમાં તમારે જે પ્રોજેક્ટ સબમિટ કરવાનો હોય છે, જ્યારે ડાયટ કક્ષા જે તાલીમ હોય છે તેમાં જ્યારે આપણે પ્રોજેક્ટ સબમિટ કરીએ છીએ ત્યારે તે વિડીયો સ્વરૂપે સબમિટ કરવાનું છે, એટલે કે એક પીપીટી ફાઇલ બનાવવાની થશે, તે થોડીક વારમાં હું તમને બતાવીશ. આ પીપીટી ફાઇલમાં ત્રણ વસ્તુ હશે. એક તો ડાયટની ઇન્ફોર્મેશન હશે, ત્યારબાદ જે ટીમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે તેની ઇન્ફોર્મેશન હશે અને તેના જે તજજ્ઞશ્રી હોય છે તેમની ઇન્ફોર્મેશન હશે. ત્યારબાદનો બીજું સ્ટેજ હશે કે તેમાં તરત વિડીયોની આગળ આ ત્રણ સ્લાઇડ આવશે, તેમાં આપણે તેમાં પરિચય આપશું, કઈ અધ્યયન નિષ્પત્તિ છે તે સમજાવશું. ત્યારબાદ આપણે આ જે પ્રોજેક્ટ છે એને રન કરશું કે આ કઈ રીતે કામ કરે છે, તમારો પ્રોજેક્ટ સ્ક્રેચનો કયો પ્રોજેક્ટ કઈ અધ્યયન નિષ્પત્તિ પર તમે બનાવ્યો છે તે આપણે શીખવું દેખાડશું પ્રોજેક્ટમાં વિડીયો સ્વરૂપે. ત્યારબાદ ત્રીજો ભાગ છે તેમાં આપણે આ જે પ્રોજેક્ટ છે કે આ સ્ક્રેચનો જે પ્રોજેક્ટ છે કઈ રીતે બન્યો છે તેનું એક એક કોડ અલગ કરી અને સમજાવવાનો છે, જેથી કરીને જે પણ આ વિડીયો જોવે તે આના દ્વારા શીખી શકે. તો આ રીતે જ અમને કહેવામાં આવ્યું હતું, તો જ તમને તાલીમમાંથી છૂટા કરવામાં આવશે અને તેને દાખલા આપવામાં આવ્યા હતા. તો તમને પણ આ રીતે હું સમજાવી દઉં. હવે
નમસ્કાર મિત્રો, આજે Scratch પ્રોગ્રામિંગ તાલીમ અંતર્ગત અમારું ગ્રુપ નંબર એક દ્વારા ધોરણ સાત ગણિત વિષયની અધ્યયન નિષ્પત્તિ સાતસો અઢાર પોઈન્ટ બે આપેલ માહિતી પરથી સરાસરી શોધે છે તેના વિશે એક પ્રોજેક્ટ બનાવ્યો છે. તો તે પ્રોજેક્ટ કઈ રીતે બનાવ્યો તેની સમજ અમે તમને આપીશું. હવે તમે અહીંયા કોઈ પણ પાંચ અંક દાખલ કરો, તેમાં તમને તેનો સરવાળો અને સરાસરી મળી જશે. પહેલા નંબર દાખલ કરીએ સડસઠ, ત્યારબાદ બીજો નંબર દાખલ કરો પંચાવન, ત્યારબાદ ત્રીજો નંબર દાખલ કરો સિત્તોતેર, ત્યારબાદ ચોથો નંબર દાખલ કરો પંચાવન, ત્યારબાદ પાંચમા નંબર દાખલ કરો ચુમ્માલીસ. હવે એન્ટર આપતા જ તમને પાંચેય અંકોનો સરવાળો અને સરાસરી મળી જશે. આ રીતે તમે કોઈ પણ પાંચ અંકોનો સરવાળો અને સરાસરી મેળવી.
પ્રોગ્રામિંગ ઓપન કરી તેમાં આપણે કઈ રીતે બનાવ્યું તેની વિગતવાર આપણે સમજ મેળવીએ. સૌપ્રથમ આપણે અહીંયાથી બેકગ્રાઉન્ડમાંથી એક બેકગ્રાઉન્ડ પસંદ કરેલ છે કે જે આપણી સ્લાઇડના અનુરૂપ આપણે અહીંયાથી પસંદ કરી શકીએ. ત્યારબાદ આપણે જે પ્રોગ્રામિંગમાં જે કેરેક્ટરની જરૂર પડે છે કે આપણે જેટલા પાત્રોની જરૂર પડે છે, જેને સ્પ્રાઇટ કહેવાય છે, એ સ્પ્રાઇટને આપણે અહીંયા સ્પ્રાઇટના ઓપ્શનમાંથી લઈ શકીએ. તેમાં વિવિધ પ્રકારના મ્યુઝિક છે, સ્પોર્ટ છે, ફૂડ છે, લેટર છે, પીપલ છે, ફેન્ટાસી છે, ડાન્સ વગેરે છે. આપણે જે પ્રોજેક્ટ બનાવવો છે તેને અનુરૂપ આપણે સ્પ્રાઇટ પસંદ કરી લેશું. અહીંયા આપણે એક સ્પ્રાઇટની જરૂર છે તે આપણે પસંદ કરેલ છે. સ્પ્રાઇટને આપણે કોઈ પણ જગ્યાએ રાખી શકીએ છીએ. ત્યારબાદ હવે મેઇન પ્રશ્ન આવે છે આપણે કોડિંગનો. કોડિંગ માટે આપણે પહેલા સ્ક્રિપ્ટ તૈયાર કરી લેવી પડે કે આપણે પ્રોજેક્ટની અંદર શું બનાવવું છે, કઈ રીતે હલનચલન કરવું છે, કઈ જગ્યાએ સ્પ્રાઇટને બોલાવવું છે, કઈ જગ્યાએ સ્પ્રાઇટને ચલાવવું છે. તો તે માટે અહીંયા વિવિધ મેનુ આપેલા છે: motion, looks, sound, events, control, setting, operator, variable, my block, books વગેરે. તેના પેટા બ્લોક વિવિધ બ્લોકમાંથી આપણે જેવા કે દરેકમાં પેટા બ્લોક આવેલા છે, આપણે જોઈ શકીએ છીએ. તેનો ઉપયોગ કરી અને આપણે આપણો પ્રોજેક્ટ બનાવીએ છીએ. તો આપણે સૌપ્રથમ શરૂઆત પ્રોજેક્ટ બનાવવાની શરૂઆત કરશું. તો શરૂઆતમાં આપણે પ્રોજેક્ટની શરૂઆત વેન ફ્લેગથી કરીએ છીએ. વેન ફ્લેગ એટલે શું કે આપણો પ્રોજેક્ટ સ્ટાર્ટ ક્યારે થશે, કે તો કે જ્યારે આપણે લીલા પ્રોજેક્ટને અહીંયા ફ્લેગને ક્લિક કરશું એટલે આપણો પ્રોજેક્ટ સ્ટાર્ટ થશે. એ આપણે ઇવેન્ટ મેનુમાંથી લીધેલ છે. ત્યારબાદ આપણે આપણું જે સ્પ્રાઇટ છે તેને બોલાવવાનું છે, જે કંઈ બોલાવવાનું છે કે હેલો ફ્રેન્ડ્સ વગેરે, તે સે સે ઓપ્શન આપણે તેના માટે પસંદ કર્યું છું કરેલ છે, એ સે ઓપ્શન લેશું. હવે જોશું આપણે જો ફ્લેગ કરશું એટલે આપણું સ્પ્રાઇટ હેલો બોલે છે. આવી રીતે અહીંયા આપણે જે બોલાવવું હોય હેલો છે, હાય છે વગેરે લખી ટાઈપ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે સાઉન્ડ ઇફેક્ટ ઉમેરવી છે, તો સાઉન્ડ ઇફેક્ટ માટે એમાંથી આપણે કોઈ પણ સાઉન્ડના મેનુ લઈ શકીએ. આપણે અહીંયા ક્રિસ સાઉન્ડને લીધેલ છે તો તેને આપણે જોઈન્ટ કરી દઈશું. ત્યારબાદ આપણે આપણા સ્પ્રાઇટને આગળ ચલાવવું છે તો તેના માટે તેના માટે આપણે મૂવનું લીધેલ છે, મોશનમાંથી મૂવ ઓપ્શન લીધેલ છે, તેનાથી આપણું સ્પ્રાઇટ દસ કદમ ચાલે છે. આપણે એક ઉદાહરણ તરીકે આપણે મૂવ અહીંયા લઈને આપણે જોઈએ, તેના ઉપર ક્લિક કરવાથી સ્પ્રાઇટ ચાલે છે. તો એ મૂવથી માત્ર એક જ વાર ચાલે છે એટલે એને આપણે રિપીટમાં લીધેલ છે. રિપીટ છે આપણે કંટ્રોલમાંથી આવશે, કંટ્રોલમાંથી ફોર એવર રિપીટ જેવામાંથી રિપીટ લેશું. રિપીટમાં વેટ પાંચ સેકન્ડ એટલે કે પહેલા પાંચ સેકન્ડ ઉઠશે, દસ કદમ ચાલશે, પાંચ સેકન્ડ ઉઠશે, દસ કદમ ચાલશે, તેવી રીતે ને ત્યારબાદ આપણે તેમાં એક નેક્સ્ટ કોસ્ચ્યુમ ઉમેરેલ છે, એટલે કે જેવું એક સ્ટેપ બદલશે એટલે કોસ્ચ્યુમ પણ બદલશે, એટલે કે આપણું સ્પ્રાઇટને મુવમેન્ટ બદલશે. તો આખે આખો આ બ્લોક છે આપણે અહીંયા જોઈન્ટ કરી દેશું. ત્યારબાદ ફરીથી આપણે મૂવ વીસ જે પ્રથમ મેનુ લીધેલ છે એ જ, ત્યારબાદ ફરીથી પ્લે સાઉન્ડ આગળ આવેલ છે, સાઉન્ડ ઇફેક્ટ આપેલ છે. ત્યારબાદ એન્ટર ફર્સ્ટ નેમ આપણે નામ ઉમેરવાનું છે, તેનું મેનુ આ એટલા મેનુ આપણે આગળ આવેલા છે માટે એટલા મેનુને મૂકી દઈએ. ત્યારબાદ આપણે શું કરવાનું છે તો કે આપણે એક લોજિકલ બનાવવાનું છે કે આપણે સરવાળો કરી શકે અને એવરેજ કાઢે, એના માટે જે વેરિયેબલ છે એ વેરિયેબલ પસંદ કરવા પડે. એ વેરિયેબલની અહીંયાથી સમ છે, એવરેજ છે વગેરે વેરિયેબલ કે જેનાથી આપણે સૌપ્રથમ આપણે પાંચ અંકો લેવાના છે, તો પાંચ આપણે નંબર ટાઈપના સેટ નંબરના વેરિયેબલ લેશું. સેટ વેરિયેબલ, ત્યારબાદ આસ્ક સાઉન્ડ, ત્યારબાદ સેટ વેરિયેબલ. એ રીતે આપણે પાંચ નંબર લેવાના છે, માટે પાંચ પ્રોસેસ રિપીટ થાય તે રીતે લીધેલ છે. ત્યારબાદ એ પાંચ અંક સેટ થઈ ગયા બાદ સમનું આપણે વેરિયેબલમાંથી સમ લેશું. સમમાં પણ જો આપેલ છે કે first plus second plus third plus fourth, એ આપણે વેરિયેબલમાંથી વિવિધ મેનુમાંથી બ્લોકમાંથી ચેન્જ સેટ મેનુમાંથી પસંદ કરેલ છે. એ રીતે સેટ એવરેજ, સેટ એવરેજનું અહીંયાથી મેનુ પસંદ કરેલ છે કે જેનાથી પાંચે પાંચ અંકોનો સરવાળો નીકળે છે. ત્યારબાદ સે મેનુ એટલે કે પાછું બોલે છે, આપણું સ્પ્રાઇટ બોલે છે here is sum and average, એટલે એમ કહે છે કે અહીં સમ અને એવરેજ આવી ગયું છે. ત્યારબાદ છેલ્લું આપણે ગો ટુ એક્સ મૂકેલ છે, એટલે ગો ટુ એક્સ એટલે કે આપણું જ્યારે પ્રોગ્રામ પૂરો થાય ત્યારે જે પોઝિશનમાં હતું ત્યાં આપણું સ્પ્રાઇટ આવી જાય. ત્યારબાદ વેઇટનું મૂકેલ છે અને આ રીતે આપણે અહીંયા આપણો બ્લોક પૂર્ણ કરેલ છે પ્રોજેક્ટ કે જે.
આપણે શરૂઆતથી કરીએ તો પહેલાં રેકોર્ડ કઈ રીતે કરવું તે પણ આપણે આમાં શીખીએ. તો રેકોર્ડ કરવા માટે ઘણા બધા સોફ્ટવેર પણ આવે છે, જેમ કે હું ઉપયોગ કરું છું કે ફોર્મેટ ફેક્ટરીમાં તમે આ રેકોર્ડ કરી શકો છો, સ્ક્રીન રેકોર્ડિંગ આવે જ છે. તે ન કરવું હોય તે આપણે જે જ્યાં ત્યાં તાલીમમાં જઈએ ત્યારે તેને ઇન્સ્ટોલ કરવો પડે છે સોફ્ટવેરને. જો એ ન કરવું હોય તો ગૂગલ ક્રોમમાં જે એક એક્સટેન્શન આવે છે તે ઇન્સ્ટોલ કરી લ્યો, એટલે ગૂગલ ક્રોમ મારફતે જ તમે સ્ક્રીનને રેકોર્ડ કરી શકો છો. તેના સ્ટેપ આ રહ્યા. નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ આપણે જોશું કે સ્ક્રીનને રેકોર્ડ કઈ રીતે કરવી. તો તેના માટે આપણે ગૂગલ ક્રોમ ખોલશું અને તેમાં લખશું ક્રોમ એક્સટેન્શન. ક્રોમ એક્સટેન્શન લખશું એટલે જે પહેલી વેબસાઇટ આવે ક્રોમ વેબ સ્ટોર, તેના પર ક્લિક કરશું. તેના ઉપર ક્લિક કરી અને આપણે ઉપર સર્ચનો ઓપ્શન દેખાશે. આ સર્ચના ઓપ્શનમાં સ્ક્રીન રેકોર્ડર ના લખવાનું છે અને એન્ટર આપવાનું છે. સ્ક્રીન રેકોર્ડર લખી એન્ટર આપશું એટલે આપણે બીજો જે ઓપ્શન, આ રેડ કલરના ડોટવાળો જે ઓપ્શન છે સ્ક્રીન રેકોર્ડર પણ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરશું. ત્યારબાદ બાજુમાં અહીંયા એડ ટુ ક્રોમ લખેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
એટલે પૂછશે કે એડ એક્સટેન્શન કરવું છે, તો આપણે કરશું એડ એક્સટેન્શન. એટલે થોડીક જ વારમાં એ એક્સટેન્શન આપણે અહીંયા સેવ થઈ જશે. હવે આપણે તેને ઉપયોગ કઈ રીતે કરવો તે સમજી લઈએ. તો ઉપર તમને જે સર્ચ બાર હોય છે તેની બાજુમાં એક આઇકોન હશે એક્સટેન્શનનો, તેના ઉપર ક્લિક કરતા જ તમને તમામ એક્સટેન્શન છે ગૂગલ દ્વારા ગૂગલ ક્રોમમાં જે ઇન્સ્ટોલ હશે તે દેખાઈ જશે. તેમાં આપણે સ્ક્રીન રેકોર્ડર ઓપ્શન ઉપર જવાનું છે. અહીંયા એક મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે એક સેટિંગમાં કે અહીંયા ડેસ્કટોપ ઉપર સિલેક્ટ રાખવાનું છે, પરંતુ અહીંયા આપણે મિક્સ રાખશું. મિક્સ રાખવાથી જ્યારે આપણે લેપટોપમાં આ Scratch નામનું સોફ્ટવેર વિડીયો રેકોર્ડ કરતા હોઈએ ત્યારે આપણે જ્યારે બોલીએ છીએ તે પણ તે રેકોર્ડ કરી લે છે, એટલે આપણે કોઈ પણ બીજા ડિવાઇસની જરૂર રહેતી નથી. એટલે મિક્સ આપણે અહીંયા સિલેક્ટ રાખશું, ડિફોલ્ટ અને આ બે જે સેટિંગ છે તે રાખશું. તો આ રીતની સેટિંગ થઈ જાય ત્યારબાદ આપણે નીચે એક બોક્સમાં ક્લિક કરશું એટલે એક નામ ખુલી જશે. તો ત્યાં આપણે લખશું કે આપણું કોઈ પણ જે ફાઇલ છે એનું નામ લખી શકીએ, આપણા ગ્રુપનું નામ લખી શકીએ અને સાઈડમાં આપણે ડેસ્કટોપ સિલેક્ટ કરશું એટલે જે પણ આપણે જે ફાઇલ તૈયાર થશે એ વેબ ડોટ એમમાં તૈયાર થશે, જેની હું આગળ માહિતી આપીશ કે તેને કન્વર્ટ કઈ રીતે કરવું. તો વેબ ડોટ એમમાં આ વિડીયો સેવ થશે. તો હવે આપણે સેવ કરી નાખીએ છીએ અને પછી હજી વાર વાર લાગશે, રેકોર્ડિંગ ચાલુ છે. સ્ટાર્ટ ક્લિક ઉપર સ્ટાર્ટ ઉપર ક્લિક કરશું એટલે આપણે હજી એક ઓપ્શન જે સેટિંગ છે તે કરવું જોશે, જેમાં આપણે સ્ક્રીન ઉપર ક્લિક કરશું એટલે એન્ટાયર સ્ક્રીન આવી જશે. નીચે ઓલ્સો શેર સિસ્ટમ ઓડિયો તેને પણ ઓન કરી દેશું. જેવું ઓન કરશું અને નીચે શેર કરશું એટલે વિડીયો છે એ રેકોર્ડ થવાનું સ્ટાર્ટ થઈ જશે. ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો અહીંયા મિત્રો આ રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે નીચે એક ઓપ્શન આવી ગયો છે સ્ટોપ શેરિંગ નામનો. તો જ્યારે પણ વિડીયો કમ્પ્લીટ થઈ જાય, આપણે જે સમજાવે છે સમજાવાઈ જાય ત્યારે આપણે છેલ્લે આ વિડીયોને સ્ટોપ કરશું. અહીંથી જેવો સ્ટોપ કરશું એટલે ડેસ્કટોપ ઉપર તે વિડીયો છે તે આવી જશે થોડીક જ વારમાં. તે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ વિડીયો આવી ગયો છે, તેને આપણે ક્લિક કરીએ તો અત્યારે હું કમ્પ્યુટરમાં કરી રહ્યો છું એટલે ઓડિયો એક એક્સેપ્ટ નથી કર્યું, પણ આપણે જો લેપટોપમાં વર્ક કરીએ તો ઓડિયો છે એક્સેપ્ટ કરી લેશે. આપણે જો કમ્પ્યુટરમાં કરવું હોય તો તેના માટે અલગ જે માઇક્રોફોન છે તે જોશે, તો તે લગાડી દેશું, જેથી કરીને તે માઇક્રોફોન છે તેના દ્વારા રેકોર્ડ કરી શકીએ. હવે તમે જોઈ શકો છો કે જે આ વિડીયો છે તે આપણે જોઈ શકીએ છીએ કે એનું જે એક્સટેન્શન છે એ વેબ એમ છે, તે આપણે પ્રોપર્ટીઝમાં જોઈ શકીએ છીએ. હવે મિત્રો આ રીતે ગૂગલ એક્સટેન્શન છે સ્ક્રીન રેકોર્ડ એ ઇન્સ્ટોલ થઈ જાય પછી આ રીતે આપણે રેકોર્ડ તો કરી શકીએ છીએ, પરંતુ હવે આપણે તે રેકોર્ડિંગ હોય છે તેને કઈ રીતે એડજસ્ટ કરવું તે શીખવાડું કે પહેલાં તમને પીપીટી ફાઇલ છે તે બનાવીને આપી દેવામાં આવશે તજજ્ઞશ્રી દ્વારા, તે આપણે સાઈડમાં ઓપન રાખવાની છે, મિનિમાઇઝ રાખવાની છે. સાઈડમાં આપણે જે આપણે પ્રોજેક્ટ બનાવેલો છે, જે તૈયાર પ્રોજેક્ટ છે એ હું તમને આખો વિડીયો બનાવીશ કે એક તમે ઘણા બધા વિડીયો યુટ્યુબ પર પણ ઉપલબ્ધ છે, ત્યાંથી તમે કોડ છે તે જોઈ અને આપણે આપણી રીતે પણ કોડિંગ કરી અને વિડીયો બનાવી શકીએ છીએ, પ્રોજેક્ટ બનાવી શકીએ છીએ. તેમાં કંઈ અઘરું નથી, પણ તેને રેકોર્ડ કઈ રીતે કરવો? તો પહેલાં જે મિનિમાઇઝ કરેલી જે સ્લાઇડ હોય છે, જે પાવર પોઈન્ટની સ્લાઇડ છે તેને રેકોર્ડ કરશું. ત્યારબાદ આપણે આપણા પ્રોજેક્ટમાં જશું અને તેને રન કરશું. રન કરીએ ત્યારે આપણે એને પૂરો રન થવા દેશું, વચ્ચે કોઈ પણ ડિસ્ટર્બન્સ ન થાય તેની ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે તે અવાજ પણ એમાં રેકોર્ડ થશે, બહાર આપણે જે બોલશું તે પણ રેકોર્ડ થશે અને જે કમ્પ્યુટર કે લેપટોપ છે તેનો જે સિસ્ટમનો અવાજ છે તે પણ રેકોર્ડ થતો હશે. બંને અવાજ રેકોર્ડ થવાને કારણે તેમાં ડિસ્ટર્બન્સ આવી શકે છે. એટલે જ્યારે પણ આપણે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરીએ તે એન્ડ સુધી આપણે જેટલું જે જરૂર પૂરતું બોલવાનું છે તે જ બોલશું, બીજા અવાજોથી આપણે નહીં થવા દઈએ, જેથી કરીને તે રેકોર્ડમાં ન આવે અને આપણો જે વિડીયો છે એ સારો બને. હવે જ્યારે આ પ્રોજેક્ટ રન થઈ ગયો છે, હવે આપણે તેનું કોડિંગ છે તે સમજાવવાનું છે. આ મિત્રો અહીંયા પણ પ્રોજેક્ટ માટે ભૂલ કાઢી શકે છે કે દરેક જે કોડ છે એને અલગ અલગ કરીને સમજાવવાનો છે, એક સાથે સમજાવી નથી દેવાનો, જેથી કરીને તમારો જે પ્રોજેક્ટ છે એ ટાઈમે સબમિટ થઈ જાય. હવે જ્યારે એક એક કોડ તમે સમજાવશો ત્યારે તેનું સ્ક્રીન રેકોર્ડિંગ ઓન જ હશે, તમે બોલશો તે પણ રેકોર્ડ થશે અને તમારો જે એમાં એનિમેશનમાં તમે કોઈ પણ અવાજ મૂક્યો હશે તે પણ એમાં આવતો જ હશે. જેવું રેકોર્ડિંગ પૂરી થઈ જાય એટલે નીચે સ્ટોપ શેરિંગ લખેલ છે તેના પર ક્લિક કરતા જ તમારો વિડીયો કમ્પ્લીટ છે. હવે ત્યારબાદ તેને વીએન નામની એપ્લિકેશનમાં લઈ જાઓ. જો વધારાનો એમ કહે કે આ વધારાનો પાર્ટ આગળ જ્યારે આપણે રેકોર્ડ ચાલુ કરીએ ત્યારે અમુક ભાગ છે તે રેકોર્ડ થઈ જશે, કેમ કે જ્યારે આપણે સ્ટાર્ટનું બટન દબાવીએ છીએ સ્ટાર્ટ શેરિંગનું ત્યારેથી જ રેકોર્ડ થઈ જાય છે, એટલે થોડોક ભાગ છે એ કટ કરવો પડશે દસ સેકન્ડ જેટલો, જેથી કરીને જે સ્લાઇડ છે તે તરત આપણી સામે આવી જાય. તો તે આપણે વીએન એપ્લિકેશનથી એમપી ફોરમાં કન્વર્ટ થાય પછી આપણે કરી શકીએ છીએ. પણ તેની પહેલાં આપણે આ જે વિડીયો છે એને સ્ટોપ કરી દેવાનો છે, ત્યારબાદ તેને કન્વર્ટ કરી દેવાનું છે ઓનલાઈન વેબસાઇટમાંથી ડોટ ડબલ્યુ ઈ બી એમ વેબ એમમાંથી એમપી ફોરમાં કન્વર્ટ કરીને જ દેવાનો છે. ડબલ્યુ ઈ બી એમમાં દેતા નહીં, આપવાનો થતો નહીં, નહીં તો તે સ્વીકારવામાં નહીં આવે. તો ત્યાં પણ આપણે ધ્યાન રાખવાનું છે, તેને એમપી ફોરમાં કન્વર્ટ કરીને દેવાનું છે. તેની વેબસાઇટ પણ તમે અહીંયા આપી દીધી છે અને કન્વર્ટ કઈ રીતે કરો તે પણ તમે જોઈ લો કે આ રીતે ડોટ વેબ એમનો વિડીયો છે તે એમપી ફોરમાં કન્વર્ટ થાય છે. તો આ વેબ એમને આપણે વેબ એમપી ફોરમાં કન્વર્ટ કરવું છે, તેના માટે આપણે ગૂગલમાં જશું અને ગૂગલમાં આપણે લખશું web M to M P four. જેવું આપણે લખશું એટલે એક ઓપ્શન આવશે, ઘણા બધી વેબસાઇટ છે, પરંતુ મેં જે ઉપયોગ કર્યો છે એ છે બીજી W W W dot free convert dot com. તેના પર આપણે ક્લિક કરીને જશું. હવે ત્યાંથી આપણે ફાઇલ પસંદ કરવાની છે, તો ચૂઝ ફાઇલ, ફાઇલ સિલેક્ટ કરશું. આપણે ડેસ્કટોપ ઉપરથી આપણે જે યોગેશ નામની ફાઇલ છે તેને આપણે સિલેક્ટ કરી લઈએ.
તો યોગેશ નામની ફાઇલ આવી ગઈ છે. તમે વિડીયો જોઈ શકો, એના પર ડબલ ક્લિક કરશું અથવા તો ઓપન કરશું, બંને રીતે કરી શકાય છે. હવે થોડીક જ વારમાં તે આપણે અહીંયા કન્વર્ટ ઉપર ક્લિક કરશું એટલે તે વિડીયો છે એમપી ફોરમાં થોડીક જ વારમાં કન્વર્ટ થઈ જશે. ત્યારબાદ આપણે તેને સેવ કરી શકશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારી જે ઇન્ટરનેટની સ્પીડ પ્રમાણે તે કન્વર્ટ થઈ ગયો છે. નીચે ડ્રોપ ડાઉન બોક્સ છે તેના ઉપર ક્લિક કરશો એટલે સેવ ટુ ડિવાઇસ લખેલું છે, તો સેવ ટુ ડિવાઇસમાં આપશું એટલે આપણો વિડીયો છે અહીંયા સેવ થઈ ગયો છે. એ પણ એમપી ફોરમાં થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડોટ એમપી ફોર લખીને આવી ગયું છે. તો આ રીતે તમે કોઈ પણ વેબ એમ વિડીયોને કન્વર્ટ કરી એમપી ફોરમાં આપણે ફાઇલ તૈયાર કરીને દેવી જોઈએ, જેથી કરીને આપણો પ્રોજેક્ટ સિલેક્ટ થઈ જશે. હવે એ જે એમપી ફોર છે તેને કટ કઈ રીતે કરવું તે સમજીએ, તો તેને આપણે વીએન એપ્લિકેશનમાં લઈ જવાનું છે. હવે મિત્રો વેબ એમ માંથી આપણે એમપી ફોરમાં કન્વર્ટ કરી દીધું છે. હવે આપણે તેને વીએનમાં લઈ જશું અને વીએનમાં આ રીતે આગળનો ભાગ કટ કરી નાખીએ. વચ્ચેનો જ્યાં પણ આપણે એક પાવરપોઈન્ટ સ્લાઇડમાંથી જ્યારે આપણે જે સ્ક્રેચ નામની વેબસાઇટમાં ગયા એ વચ્ચેનો પાર્ટ પણ આપણે ક્લિક કરી કટ કરી અને ડિલીટ કરી દઈશું એટલે વિડીયો છે સરસ દેખાશે, પ્રેઝન્ટેશન સરસ દેખાશે. હવે અહીંયા આપણે એક્સપોર્ટ કરી દઈશું એટલે વિડીયો છે એ એમપી ફોરમાં આવી ગયો છે. તો આ રીતે મિત્રો આખી પ્રોસેસ હોય છે તેને ફોલો કરી જલ્દીથી આપણે આ સ્ક્રેચનો પ્રોજેક્ટ સબમિટ કરાવીએ અને જલ્દીથી આપણી તાલીમ પૂર્ણ કરીએ તેવી આશા સાથે આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.